વલસાડમાં SOG પોલીસે નશાકારક કફ સીરપ કોડેઇન ફોસ્ફેટ કફ સીરપ સાથે એકને ઝડપ્યો. પોલીસે NDPS એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વલસાડ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં SOG પોલીસ દ્વારા કફ સિરપ કોડેઇન ફોસ્ફેટની 35 બાટલીઓ સાથે એક આરોપી ઝડપાયો છે. પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દાદિયા ફળિયા તળાવ રોડ પાસે ટ્રેપ મૂકવામાં આવી અને મોહમ્મદ ઝેદ સલીમ સિંધા, ઉંમર 34 નામના ઈસમને પકડવામાં આવ્યો હતો. તેની પાસેથી હોન્ડા એક્ટિવા, મોબાઈલ તથા નશાકારક કફ સિરપ મળી કુલ્લે રૂપિયા 43,482નો મુદ્દામાલ કબજે કરાયો છે અને પોલીસ દ્વારા NDPS એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીનો અગાઉ પણ જુગાર અને પ્રોહિબિશન કાયદા હેઠળ ગુનાહિત ઇતિહાસ છે.